Kheda ના Nadiadના સાત બજારમાં લૂંટનો પ્રયાસ. વાહન પર આવેલા ત્રણ શખ્સોએ લૂંટનો પ્રયાસ કર્યો છે. દુકાનેથી રૂપિયા લઈને ઘરે જતા જ વેપારીને લૂંટવાનો પ્રયાસ છે. વેપારી પાસેથી પચાસ હજારને લૂંટવાનો પ્રયાસ થયો છે. રસ્તામાં રોકીને એરગન બતાવીને લૂંટનો પ્રયાસ થયો છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. સમગ્ર ઘટનાના CCTV પણ સામે આવે છે. સીસીટીવીના ત્રણ શખ્સો મારામારી કરતા પણ જોવા મળી રહી છે. પોલીસ હાલમાં આ સમગ્ર મામલે તપાસ પણ કરી રહી છે. નડિયાદની અંદર લૂંટની આ પ્રયાસ.
હું દુકાન બંધ કરીને આ બાજુ થેલી લઈને આવતો હતો તો અહીંયા બે જણ ઊભા હતા અમારી પહેલાં. હું ગાડી પર અમે બે જણ આવતા હતા. અમારા બેઓને ગાડી આગળ ઊભી રાખી, બંદૂક બતાવી એમને. અમે ગભરાઈ ગયા, બૂમાબૂમ કરી તો લોકો આવ્યા એ બાજુથી જોવા, એટલે બધા નાહી ગયા. બે જણ હતા, આગળ એક જણ ઊભું હતું ગાડી પર. કશું લઈ નહીં ગયા. હું થેલો પકડી રાખ્યો હતો, કશું લઈ નહીં ગયા. બૂમાબૂમ કરી એટલે બંદૂક હતી.